આદરણીય પ્રેમી સજ્જનો તથા ભક્તિમતી માતાઓ અને બહેનો, આજે Hanuman Jayantiના પર્વને આપણે બધા ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવી રહ્યા છીએ અને આ વખતે Hanuman Jayanti મંગળવારના દિવસે જ આવી. મંગળવાર આપણે બધા પવનપુત્ર હનુમાનજીનો વાર માનીએ છીએ. હનુમાનજીનો જન્મ મંગળવારના દિવસે જ થયો હતો, તો ખૂબ શુભ યોગ સાથે Hanuman Jayantiનો પર્વ આપણે બધા મનાવી રહ્યા છીએ. રાજા કેસરી તથા માતા અંજની દેવીને ત્યાં 11મા રુદ્ર રૂપે પવનસુત hanuman એમનો જન્મ થયો. આપણે બધાએ જાણીએ છીએ કે ત્રેતા યુગમાં રાવણના અત્યાચારથી ત્રાહિત ભૂમિની પ્રાર્થના શ્રવણ કરીને શ્રી હરિ વિષ્ણુ પરમાત્માએ રામ રૂપે આ ધરાધામ પર અવતાર લેવાનો નિશ્ચય કર્યો અને ત્યારે પ્રભુ રામની સહાયતા માટે દેવોના દેવ મહાદેવ ભગવાન શિવ શંકર વિચાર કરવા લાગ્યા કે મને પરમ પ્રભુના સગુણ રૂપના દર્શન અને સેવાનો પણ અવસર મળે એવું કંઈક હું કરું. અને ત્યારે એમણે 11મા રુદ્ર રૂપે હનુમાનજીના રૂપે જન્મ લીધો. ભગવાન રામ સાતમા અવતાર, તો હનુમાનજી 11મા રુદ્ર અવતાર. અને આ રીતે ત્રેતા યુગમાં ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાનજી આ ધરાધામ પર રાજા કેસરી અને માતા અંજનીને ત્યાં જન્મ્યા. આપણે બધા અનેકો નામથી એમને ઓળખીએ છીએ. પવનપુત્ર, પવનસુત, અંજની પુત્ર, સંકટ મોચન, hanuman, અનેકો નામથી આપણે બધા જાણીએ છીએ. પણ સૌથી વિશેષ એમની ઓળખાણ એ પ્રભુ રામના પરમ સેવક રૂપે. કેમ કે સેવાનો જે પાઠ પવનપુત્ર હનુમાનજીએ આ સંસારને સમજાવ્યો એવો આજ સુધી બીજા કોઈ દ્વારા આપણે નહીં શીખ્યા હોઈએ. બજરંગ બલી hanuman જેવો અષ્ટ ચિરંજીવીમાં પણ એક માનવામાં આવે છે.
કેમ કે ભગવાન રામના આશીર્વાદથી અને ભગવાન રામની પ્રસન્નતાથી વરદાન પામેલા હનુમાનજી, જેમણે એ વરદાન મેળવ્યું કે જ્યાં સુધી આ ધરતી પર, આ ધરાધામ પર પ્રભુની ગાથા ગવાશે ત્યાં સુધી હંમેશા હનુમાનજી કોઈક ને કોઈક રૂપે ત્યાં પ્રગટ રહીને પ્રભુની કથાનો આનંદ લેશે. એવા શ્રી હનુમાનજી ભક્ત સેવક, માં જાનકીજીના પરમ લાડલા, કેમ કે જે માં જાનકી પ્રભુ રામથી વિછોહ પામ્યા હતા, જે માં જાનકી લંકામાં અશોક વાટિકામાં ભગવાનની યાદમાં અનેક પ્રકારથી ચિંતિત હતા, એ સમયે હનુમાનજી જેમણે એક બ્રિજનું કામ કર્યું, એક પુલનું કામ કર્યું કે રામ અને જાનકીને નું ફરી મિલન કરાવ્યું. માં જાનકી જેવો ભક્તિ સ્વરૂપા અને પ્રભુ રામ જે જ્ઞાન સ્વરૂપ, જ્ઞાન અને ભક્તિને કેવળ સંતરૂપી વૈરાગ્યરૂપી હનુમાનજી એના દ્વારા જ એક સાથે જોડી શકાય છે. તો આપણા જીવનમાં પણ જ્ઞાન અને ભક્તિ જેને આપણે સમજ્યા નથી અને જ્યાં સુધી આ બંને વસ્તુની સમજણ નથી ત્યાં સુધી લોકો ભક્તિ પણ કરે છે, પણ જ્ઞાન વગરની ભક્તિ, સમજણ વગરની ભક્તિ, જેને કહેવાય સમજ્યા વિનાનું સાધન કરવા છતાં નકામું. અને એ જ રીતે ભક્તિ વગરનું જ્ઞાન, જ્ઞાન તો છે, અનેક પુસ્તકોનું જ્ઞાન, અનેક ધર્મગ્રંથોનું જ્ઞાન, ધર્મગ્રંથોના આપણે કીડા પણ બની જઈએ, પણ જ્ઞાન હોવા છતાં પણ જો હૃદયમાં ભક્તિ નથી, ભક્તિનો પર્યાય પ્રેમ થાય છે. જો જ્ઞાન છે પણ પ્રેમ નથી, ભક્તિ નથી, તો પણ જ્ઞાન કેવળ કોરું થોથા જેવું કહેવાય. તો આ બંનેનું મિલન સંતરૂપી હનુમાનજી, વૈરાગ્યરૂપી હનુમાનજી એ આપણા જીવનમાં આવીને આપણને બંનેની સમજણ આપે છે. કહેવાનો તાત્પર્ય કે જીવનમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેયની જરૂર છે. Hanuman Jayanti સંત શ્રી હનુમાનજી આપણને એ જ સૂચિત કરે છે, એ જ પ્રેરણા આપે છે.
હનુમાનજીની અંદર એટલો પ્રેમ હતો, પ્રભુની પ્રત્યે એટલું સમર્પણ હતું. કહેવાય છે કે જ્યારે મા જાનકીજી સુધી રામનો સંદેશ પહોંચાડ્યો તો મા જાનકીજી એટલા પ્રસન્ન થયા એમના ઉપર. હનુમાન ચાલીસામાં આપણે કાયમ ગાઈએ છીએ કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. આ વરદાન માં જાનકીજીએ હનુમાનજીને આપ્યું હતું કે તમે અષ્ટ સિદ્ધિ અને નવ નિધિના દાતા રહેશો હંમેશા. તમે રામનું રસાયણ જે હૃદયમાં સ્થાપિત કર્યું છે, જેના કારણે હંમેશા રઘુપતિના પ્રભુના દાસ બનીને રહેશો, જેના ઉપર આદિશક્તિ જગતજનની પ્રસન્ન હોય અને આ રીતના વરદાન જે પામેલા હોય એવા ભક્ત, એવા સેવક હનુમાનજી, એમને સંસારમાં રામની મૂરત સિવાય બીજી કોઈ પણ વસ્તુ નજર આવતી નહોતી. ઘણીવાર આપણે દૃષ્ટાંત સાંભળીએ છીએ સંત એકનાથજીનું. એકવાર એકનાથજી મહારાજ સત્સંગ સંભળાવી રહ્યા હતા. અનેકો લોકો ખૂબ ધ્યાનથી, એકાગ્રતાથી શ્રવણ કરી રહ્યા હતા. એ સમયે એકનાથજી એ પ્રસંગ લાવે છે કે જ્યારે અશોક વાટિકામાં હનુમાનજી માં જાનકીજીની આજ્ઞા લઈને ફળ ફૂલ તોડે છે, એ સમયનો પ્રસંગ લાવીને આ સંત એકનાથજી કહે છે, એ સમયે અશોક વાટિકામાં જેટલા પણ ફૂલોના છોડ હતા એ બધા સફેદ ફૂલના છોડ હતા. કહેવાય છે કે એ સમયે એ સત્સંગ સભામાં એ કથાના મધ્યમાં હનુમાનજી પણ સૂક્ષ્મ રૂપે બિરાજમાન હતા. એમણે તરત જ એ વાતને કાપતા એક આકાશવાણી રૂપે ત્યાં અવાજ લગાવ્યો કે સંત એકનાથ, તમે ખોટું બોલી રહ્યા છો. લોકો બધા એકદમ આશ્ચર્ય કરે છે કે આ ક્યાંથી અવાજ આવ્યો. અને ત્યારે હનુમાનજી એ સૂક્ષ્મ રૂપે કહેવા લાગ્યા કે ત્યાં સફેદ ફૂલોના છોડ નહીં હતા, પણ ત્યાં દરેક ફૂલના છોડ એ ફૂલ લાલ ફૂલના છોડ હતા. હકીકતમાં અહીંયા આપણે એ સમજી શકીએ કે જેની જેવી ભાવના હોય એવી જ એને પ્રભુની મૂરત દેખાય છે. કહ્યું, જાકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત દેખી તિન તૈસી. તો લોકોએ પ્રશ્ન કર્યો કે સંત એકનાથજી સફેદ ફૂલના છોડ કહે છે અને અહીંયા જે અવાજ આવી રહ્યો છે લાલ ફૂલના છોડ કહે છે. ત્યારે હનુમાનજી કહેવા લાગ્યા સૂક્ષ્મ રૂપે કે હકીકતમાં લાલ ફૂલ જ હતા. પણ સંત એકનાથજી એ પ્રશ્નનો જવાબ આપે છે. જ્યારે લોકોએ પ્રશ્ન કર્યા તો એકનાથજી કહેવા લાગ્યા કે હતા તો સફેદ ફૂલના છોડ, પણ હનુમાનજી એ સમય બહુ ક્રોધિત હતા. માં જાનકીજીની કરુણાજનક સ્થિતિને જોઈને, રાવણના અત્યાચાર અને રાવણની ધમકીને એમણે પોતાના આંખોથી જોઈ, પોતાના કાનોથી સાંભળ્યું અને એ જોઈને એમને બહુ ક્રોધ આવ્યો હતો. અને ક્રોધમાં કહેવાય છે કે આંખો લાલ થઈ જાય છે, તો ભાઈ આંખો લાલ થઈ તો બધું લાલ લાલ દેખાવા લાગ્યું. જેવા આપણે ચશ્મા પહેરીએ એવી જ આપણને સૃષ્ટિ દેખાય. કહેવાનો અર્થ છે કે હનુમાનજીની અંદર એવી ભાવના હતી કે એમને દરેક જગ્યાએ પ્રભુની મૂરત જ દેખાતી. પરમાત્માને એટલા સમર્પણ હતા. એકવાર પ્રસંગ આવે છે, પૂર્ણિમાનો દિવસ હતો, ચંદ્રમા સોળે કળાએ ખીલ્યા હતા. ભગવાન રામ, લક્ષ્મણજી દરેક વાનર ભાલુઓને સાથે બેસાડીને સત્સંગ કરી રહ્યા હતા. અચાનક પ્રભુની દૃષ્ટિ એ સોળે કળાએ ખીલેલા ચંદ્ર ઉપર પડે છે અને ભગવાને પ્રશ્ન કર્યો બધા જ વાનર ભાલુઓને ઉદ્દેશીને કે આ ચંદ્રમામાં જે કાળી પરછાઈ, કાળા પડછાયા જેવું દેખાય છે, એક કાળો ડાઘ દેખાય છે, એ શેનો છે? તમે બધાએ પોતપોતાના મત અનુસાર એનો જવાબ આપી શકો. તુલસીદાસજી બહુ સુંદર રામચરિત માનસમાં એનો વર્ણન કરે છે. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન
સીતા
રામ, રઘુપતિ
રાઘવ રાજા રામ પતિત પાવન સીતા
રામ. કહ prabhu શશી મહ મે ચકતાઈ, કહુ કાહ નિજ નિજ મતિ લાઈ. રઘુપતિ રાઘવ રાજા
રામ પતિત પાવન સીતા રામ.
રામ કહ સુગ્રીવ સુનહુ રઘુરાઈ, શશि મહ પ્રગટ ભૂમિ કે છાઈ. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતા
રામ. મારે હુ રાહુ શશि કહ કોઈ, ઉર મહ પરી શ્યામ તા સોઈ. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતા રામ.
રામ. કો કહ જબ વિધિ રતિ મુખ કીના, સાર ભાગ શશि કર હરિ લીના. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતા રામ.
રામ. છિદ્ર સો પ્રગટ ઇન્દુર માહી, તેહિ મગ દેખી નભ પરિહારી. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતા રામ.
રામ. પ્રભુ કહ ગરલ બંધુ શશि કેરા, અતિ પ્રિય નિજ ઉર દીન બસેરા. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતા
રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. કહ્યું, પ્રભુ કહ શશि મહ મેં ચકતાઈ, કહો કાહ નિજ નિજ મતિ લાઈ. ભગવાન કહે છે કે પોતપોતાની મતિ અનુસાર, પોતપોતાની બુદ્ધિ અનુસાર તમે મને એ કહો કે આ ચંદ્રમામાં દાગ શેનો છે? તો સૌથી પ્રથમ સુગ્રીવ જવાબ આપે છે, કહ સુગ્રીવ સુનહુ રઘુરાઈ. સુગ્રીવ કહે છે, હે પ્રભુ, ચંદ્રમામાં પૃથ્વીની નો પડછાયો પડે છે, પૃથ્વીના પડછાયાની જ એ ડાર્ક સ્પોટ, એ ડાઘ દેખાઈ રહ્યો છે. એ સમયે કોઈ બીજા વાનરે કહ્યું કે રાહુએ ચંદ્રમાને મુક્કો માર્યો હતો, જેના કારણે એટલી જગ્યામાં વચ્ચે ત્યાં કાળો ડાઘ પડી ગયો.
તો કોઈ કહેવા લાગ્યા કે જ્યારે બ્રહ્માજી આ સૃષ્ટિ બનાવી, જ્યારે કામદેવની પત્ની રતિને એ નિર્માણ કરી રહ્યા હતા, રતિને બનાવી રહ્યા હતા, તો ચંદ્રમામાંથી થોડો એવો ભાગ લઈને રતિના મુખને સુંદર બનાવવા માટે ચંદ્રમામાંથી થોડોક ભાગ લઈ લીધો અને ત્યાં એક કાણા જેવું થઈ ગયું. એ જ કાણો કાળો ડાઘ દેખાઈ રહ્યો છે. બધાએ પોતપોતાની રીતે જુદી જુદી વાત કરી. અંતે ભગવાન રામ પોતે કહેવા લાગ્યા કે બધાએ પોતપોતાની રીતે વાત કરી, મને એવું લાગે છે કે ચંદ્રમા એ ઝેરના ભાઈ છે, વિષના ભાઈ છે. વાનર ભાલુઓએ પૂછ્યું, એ કઈ રીતે? ત્યારે ભગવાન રામ કહે છે કે જ્યારે ચર્નિંગ ઓશન થયું, જ્યારે સમુદ્ર મંથન થયું, તો સમુદ્ર મંથનના વખતે ચંદ્રમા પણ સમુદ્ર મંથનમાંથી આવ્યા 14 રત્નમાં, અને ઝેર પણ સમુદ્ર મંથનમાંથી જ પ્રગટ થયું. તો બંને નું ઉત્પત્તિ સ્થાન સમુદ્ર મંથન છે, એટલે બંને ભાઈઓ થયા. અને એ જ પોતાના ભાઈ જે કાલકૂટ, જેની અંદર એટલી ગરમી, તો ચંદ્રમાએ પોતાના હૃદયમાં એને સ્થાન આપ્યો. ચંદ્રમા શીતળતા પ્રસરાવતા હોય છે, તો એમણે પોતાની શીતળતા પોતાના ભાઈ ઝેરને આપવા માટે એમના હૃદયમાં સ્થાન આપ્યો અને એ જ કાલકૂટ ઝેરને કારણે ચંદ્રમામાં વચ્ચે કાળો ડાઘ દેખાઈ રહ્યો છે. દરેક વ્યક્તિએ પોતપોતાની વાત કરી, સ્વયં ભગવાન રામે પણ એ વાત કરી પોતાના મત અનુસાર. પણ ત્યારે હનુમાનજી ઊભા થાય છે. હનુમાનજી પ્રભુને પ્રણામ કરે છે અને હનુમાનજી કહેવા લાગ્યા કે પ્રભુ, મારા મતે ચંદ્રમાના દાગની કંઈક જુદી પિક્ચર, જુદું ચિત્ર છે. ભગવાન પૂછે છે, બતાવો હનુમાન. ત્યારે હનુમાનજી કહેવા લાગ્યા, કહ હનુમંત સુનહુ પ્રભુ, શશિ તુમ્હાર નિજ દાસ, તવ મૂર્તિ વિભુર બસતે, સોઈ શ્યામતા ભાસ. હનુમાનજી કહે છે, કહ હનુમંત સુનહુ પ્રભુ, શશિ તુમ્હાર નિજ દાસ. અહીંયા હનુમાનજીની પ્રભુને જોવાની જે દૃષ્ટિ છે કે કણ કણમાં કેવળ પ્રભુ જ દેખાય. એમણે કહ્યું કે ચંદ્રમા તો તમારો દાસ છે, તમારો ભક્ત છે, અને તવ મૂર્તિ વિધુ ઉર્બસત, તમારી મૂર્તિ એના હૃદયમાં વસેલી છે અને તમારો જે શ્યામ વર્ણ, તમારો જે શ્યામ શરીર, એ શ્યામ વર્ણ ચંદ્રમાના મધ્યમાં એના ઉરમાં દેખાય છે. તો ચંદ્રમાની એ કાળાશમાં પણ હનુમાનજીએ પ્રભુની મૂરત દેખી. આજ આપણે પણ જોવાની દૃષ્ટિ પ્રાપ્ત કરવાની જરૂર છે. આપણે કહીએ તો છીએ કે મુઝ મેં રામ, તુજ મેં રામ, સબ મેં રામ સમાયા, સબસે કર લો પ્યાર, જગત મેં કોઈ નહીં પરાયા. પણ આ ત્યારે જ સંભવ થઈ શકે જ્યારે હનુમાનજી જેવી નિષ્ઠા, હનુમાનજી જેવી દૃષ્ટિ. અને એ દ્રષ્ટિ કઈ રીતે એમને પ્રાપ્ત થઈ? તો એ રામના નામનું સતત સ્મરણ કરતા હતા. એમણે એ દિવ્ય દૃષ્ટિ, ત્રીજી આંખ ખોલીને રામના નામની હંમેશા પોતે હૃદયમાં સ્થાપના કરી એમનું ધ્યાન કરતા હતા. એમની મૂર્તિને એમણે હૃદયમાં સ્થાપી હતી. આપણે પણ જો એ જ સાચા રામના નામને હૃદયમાં સ્થાપીને એમના એ દિવ્ય મૂર્તનો અનુભવ કરીશું, દિવ્ય મૂર્તનું ધ્યાન કરીશું, તો આપણને પણ રામ કણ કણમાં દેખાવા લાગશે. અને એના માટે જ સમયના સદગુરુની જરૂર પડે છે. સમયના સદગુરુ એવી દિવ્ય દૃષ્ટિ આપતા હોય છે કે જેનાથી આપણે કણ કણમાં રામ જોઈ શકીએ. જેને માટે કીધું, રમે નિરંતર આત્મા સબઘટ આઠો યામ, વાહી તે સંતન ધર્યો રામ તાહી કો નામ. જે દરેકની અંદર રમણ કરી રહ્યા છે એવા રામની શક્તિને, રામની નિર્ગુણ મૂરતને હનુમાનજીએ હૃદયમાં ધારણ કરી હતી. આપણે પણ ધારણ કરીએ તો આપણે પણ હનુમાનજીની જેમ પ્રભુની દરેક જગ્યાએ ઝાંખી કરી શકીશું, એમના સ્વરૂપને જોઈ શકીશું. એવા શ્રી હનુમાનજી. હું જ્યારે સાઉથ આફ્રિકા હતી, ઘણા લોકો ત્યાં હનુમાનજીની ખૂબ કરે. દરેકના ઘરની આગળ હનુમાનજીનું મંદિર હોય. એ લોકો હનુમાનજીની એટલી ભક્તિ કરતા, હનુમાનજીનું ભજન ગાતા, Hanuman Hanuman Bajrang Bali Hanuman, you are my shining Lord, when I need you Hanuman, you are there Hanuman, you are my shining Lord. એ લોકોને હિન્દી કે ગુજરાતી નહીં આવડતું, તો એ લોકો ઇંગ્લિશમાં ભજન બનાવતા અને એમાં એ જ કહેતા કે હનુમાનજી તમે તો આખા જગતને પ્રકાશ કરનારા છો. જ્યારે જ્યારે અમને જરૂર પડે તમે હંમેશા અમારા સંકટનું મોચન કરવા માટે આવો છો. તો એવા શ્રી હનુમાનજી મહારાજ સંકટ મોચન બજરંગ બલીને આપણે સત સત પ્રણામ કરીએ, કોટી કોટી પ્રણામ કરીએ આજ Hanuman Jayanti ના દિવસે. અને એટલું કહેતા હું મારા વિચારોને વિરામ આપું છું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.